સુરતના કરચલિયા ગામે થઈ મોટી બબાલ. સગીર બાળકીની છેડતીને લઈ થઈ બબાલ. બાળકી દુકાને પેન્સિલ લેવા ગઈ ત્યારે કરાઈ છેડતી. પોલીસે ફરિયાદ નહીં લેતા ગ્રામજનો વિફર્યા. ગ્રામજનો મોટું ટોળું ભેગું થયું. ગ્રામજનોએ દુકાન સળગાવી કરી તોડફોડ. ગ્રામજનોએ પોલીસનો પણ કર્યો ઘેરાવો. આદિવાસી સમાજની બાળકીની છેડતી થતા ગામમાં ભરેલી અગ્નિ જેવો માહોલ. જિલ્લા પોલીસનો મોટો કાફલો પહોંચ્યો. ફાયરની ગાડી પણ ઘટના સ્થળે પહોંચી. ગ્રામજનોએ રસ્તા રોકી દુકાનમાં તોડફોડ કરી. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણ ભદાને સાથે.
જી સાહેબ, શું ઘટના બની હતી?
શું ઘટના હતી?
ઘટના બાદ ગામની સ્થિતિ બગડી હતી, કઈ રીતે હેન્ડલ કરવામાં આવી? શું કહેશો?
બારડોલીના કરચલિયા ગામે સવારે એક બનાવ સામે આવ્યો છે. એમાં નાબાલિક દીકરી છે અને એની કોઈ દુકાનદારે સામાન લેવા જતા છેડતી કરેલી છે એવી ઘટના સામે આવેલી હતી. એ બાદ પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળે ગયેલી અને એમને ફરિયાદ કરવા માટે બી બોલાવેલા. પણ મીનવાઇલ ગામ લોકોને સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં ગામ લોકો ભેગા થઈ ગયેલા ટોળું, અને ગામ લોકોએ દુકાનદારનો થોડો ઘણો દુકાનમાંથી સામાન કાઢી, એક ટેબલ કાઢી અને દુકાનની બહાર એ ટેબલને સળગાવવાની કોશિશ કરી. ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી, પૂરતો પોલીસ બંદોબસ્ત થયો અને ગામવાળાના રોષ હતો. એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ કે ભાઈ ખરેખર આરોપી છે એ અટક કરી લીધેલ છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચે અટક કરેલ છે. અને પછી ગામવાળાઓને ખબર પડતા કે નહીં, પોલીસે આરોપી બી અટક કરી લીધેલ છે અને પૂરતો બંદોબસ્ત છે. એટલે હાલ માહોલ શાંતિનો છે, ગામ લોકો અત્યારે શાંતિમાં છે. સરપંચ સાથે બી મારી વાત થઈ છે અને તમામ અત્યારે માહોલ ખેરિયત છે.
સાહેબ, અત્યારે કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે ગામમાં?
અત્યારે 4 પીઆઈઓ છે, 8 પીએસઆઈ છે અને અમારી પાસે 32 જવાનો છે અને 80 હોમગાર્ડ છે. તમામ ગામમાં બંદોબસ્ત ગોઠવી દીધેલો છે અને આ બાબતે કોઈ રોષ ન થાય તે બાબતે અમે આગેવાનો બી બોલાવેલા છે અને એમની સાથે પણ હું મિટિંગ કરવાનો છું આગળ.